નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની પૂર્વ સંધ્યાએ સમસ્ત વિશા પોરવાડ નારી શક્તિ દ્વારા હોલી રસિયા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી શ્રી વાગીશકુમાર મહોદયશ્રીએ વિશેષ હાજરી આપી હતી. હોલી કે રસિયા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં અલગ અલગ રસિયાના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. ખાસ ઉપસ્થિત રહ્યા હતા ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા અને તેમના ધર્મપત્ની મીનાબેન મહેતા પણ. સાથે જ વિવિધ મહિલા મંડળના પ્રમુખ અને આગેવાનો સહિત મોટી સંખ્યામાં જ્ઞાતિજનોએ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. પાનવડ, છોટાઉદેપુર, પાવીજેતપુર, જબુગામ, બોડેલી, કોસિંદ્રા, ભરૂચ અને Vadodara ના તમામ ઝોનમાંથી મોટી સંખ્યામાં જ્ઞાતિજનો હાજર રહ્યા. દરેક ઝોન અને દરેક યુનિટમાંથી બહેનોએ પણ ટ્રેડિશનલ પહેરવેશ સાથે સુંદર રસિયાની પ્રસ્તુતિ રજૂ કરી હતી. રસિયાની સાથે સાથે એક અનોખોને સૌપ્રથમ વખત રસિયા હાઉઝીનો પ્રોગ્રામ અને ફૂલફાગ મનોરથનો પણ પ્રોગ્રામ કરવામાં આવ્યો. સમસ્ત વિશા પોરવાડ નારી શક્તિના ફાઉન્ડર કમ પ્રેસિડેન્ટ નૈનાબેન શાહ, કે જેઓ ગુજકો માસોલ ગાંધીનગરના ડિરેક્ટર પણ છે, તેમના નેજા હેઠળ સફળ પ્રોગ્રામ કરવામાં આવ્યો અને સમાજના તમામ લોકોનો આભાર પણ તેમણે માન્યો હતો.
સમસ્ત વિશા પોરવાડ નારી શક્તિ, સમસ્ત વિશા પોરવાડ અને વિશા પોરવાડ Vadodara યુનિટ દ્વારા આયોજિત આજના એક અનોખા રસિયાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અનોખો એટલા માટે કે આજે હાઉસી રસિયાની સાથે સાથે રસિયા હાઉસીનું પણ આયોજન કરેલું છે અને જ્યારે પૂજ્યપાદ ગોસ્વામી યુગલ સ્વરૂપે પધારેલા હોય ત્યારે અમારા જ્ઞાતિજનો માટે આ અહોભાગ્ય કહેવાય. એના લીધે એક અનોખો અમે ઉત્સવ કહી શકીએ છીએ. સાથે સાથે અમારા ગામે ગામમાંથી પરફોર્મન્સ હતા અને અમે લોકોએ 600 જેટલા માણસો ભેગા થયા હતા આજે અને ખૂબ સુંદર આયોજન રહ્યું હતું. હું નૈના દીપેશ શાહ.
વંદે જગતગુરુ. આજે Vadodara ના આંગણે નારી તું નારાયણી સમસ્ત વિશા પોરવાડ સમાજના અભૂતપૂર્વ રસિયાનું આયોજન કાશીદા પાર્ટી પ્લોટ Vadodara ની અંદર આજે થઈ રહ્યા છે. ત્યારે સૌથી પહેલાં તો નારી જ્યારે નારાયણની બનતી હોય ત્યારે જ આનંદની અનુભૂતિ એ નારીને થતી હોય છે. શાસ્ત્રોએ કહ્યું છે કે રમંતે તત્ર દેવતા, જ્યાં નારી શક્તિ વિશેષ રૂપે પોતાના કાર્યોને કરતી હોય, વિશેષ રૂપે પોતાના પરિવારને સાચવતી હોય, એવી પરિસ્થિતિની અંદર સમસ્ત વિશ્વમાં નારીનું સ્થાન ભગવાને જે સ્થાન પર મૂક્યું છે, ખરેખર એને શત શત વંદન છે. અને ભારત સરકારના અનેક કાર્યોમાં પણ આજે સ્ત્રીને વિશેષ મહત્ત્વ આપવામાં આવ્યું છે. મને લાગે છે કદાચ વિશ્વગુરુ બનવામાં એ જ સૌથી મોટું યોગદાન પ્રદાન કરશે. એટલે સમસ્ત લાડ અને સમસ્ત વિશા ખડાયતા અને પોરવાડ જ્ઞાતિના તમામ સભ્યોને હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના પાઠવું છું.